TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના સાદડુન ગામે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરી, જેમાં ઉપસ્થિત 172 વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષપણા હેઠળ આ કાર્યક્રમ યોજાયો, જેમાં સાદડુન ગ્રામ પંચાયતના ગૌચર તથા ખરાબાની વિશાળ જગ્યામાં ફળાઉ રોપા, દેશી આંબા, ફળસ, રામફળ, હરડે, લીમડો જેવા 500થી વધુ રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો સાથે મીટિંગ કરી વિશ્વ પર્યાવરણ દિવસ 2025ના થીમ આધારિત પર્યાવરણ પ્લાસ્ટિક પ્રદૂષણ મુક્ત બનાવવાના સંકલ્પ સાથે લોકો સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો. સોનગઢ નગરપાલિકા દ્વારા પણ સોનગઢ ડમ્પિંગ સાઇટ પર નગર સેવકોની હાજરીમાં વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મલંગદેવ રેન્જના કાર્યક્રમમાં 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત અને સોનગઢ તાલુકાના પ્રમુખ પ્રીતિબેન ગામિત દ્વારા પણ લોકોને પર્યાવરણ વિશે સમજ આપી. કોરોના સમયમાં ઓક્સિજન માટે લોકોને ખૂબ તકલીફ પડી, તો એવા સમય સંજોગોને ધ્યાનમાં રાખી આજના દિવસને વૃક્ષ વાવી હરિયાળી બનાવવાની લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું. બાદ વન વિભાગના મલંગદેવ રેન્જના આરએફઓ દ્વારા પણ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વધુ વૃક્ષ વાવો તથા પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અને ઘરના આંગણામાં તથા ખેતરના શેઢે પાળે ચોક્કસપણે વૃક્ષ વાવી અને પશુ પક્ષીઓને ધ્યાને રાખી ખેતરના પાળે વૃક્ષ વાવવા જોઈએ, જેથી ખેતરમાં કીટકોના આહારમાંથી જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો થાય અને પક્ષી દ્વારા પોષણ કડી જળવાઈ રહે તેવું માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં ગ્રામ પંચાયત સાદડોન મલંગદેવના સરપંચ, સ્થાનિક કાર્યકર્તા જયરામભાઈ ગામિત, આદિવાસી એકતા સંગઠનના પ્રમુખ પ્રજ્ઞેશભાઈ માજી, સોનગઢ તાલુકાના સભ્ય યાકુબભાઈ ગામિત અને વન વિભાગની ટીમ તથા આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને પર્યાવરણ બચાવવા માટે ભાગીદાર થવાનો સંકલ્પ લીધો. Report Bindeshwari Shah, city gold news, Tapi.
દિવસ પર આપે જે વૃક્ષારોપણ કર્યું સોનગઢમાં, તે અંગે શું કહેશો?
આજરોજ વિશ્વ પર્યાવરણ દિન અંતર્ગત વન વુમન ફોર ટ્રી કાર્યક્રમના અનુસંધાનમાં સોનગઢ નગરપાલિકાના ડમ્પિંગ સાઇટ પર મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એમાં નગરપાલિકાના સૌ કોર્પોરેટર મિત્રો તથા સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
તમામ લોકોને વૃક્ષારોપણ અને વૃક્ષની જાળવણી માટે શું કહેશો એક લાઈનમાં?
વૃક્ષારોપણ કરીને આપણે ખાલી ભૂલી નથી જવાનું, પણ એનું સિંચન કરવું પણ આપણી જવાબદારી છે. એટલે દરેક નગરની જનતાને આ માધ્યમથી કહેવા માંગુ છું કે આપણે મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીએ, એનું જતન કરીએ અને વૃક્ષ વાવીને પાણી લાવીએ.